શું આપવું છે?
કોથળી ગયો, કોથળી. પણ આ પ્રસાદ આટલો આપવાનો, કોથળી આપો. આપી દો.
એમને બેને સવારે જવાનું હોય, એમને બેને સવારે જવાનું હોય તો આ મામા પ્રભુ જીરો જીરો અત્યારે કરી દો. તમારે બેને સવારે જવાનું હોય તો અત્યારે મામા પ્રભુ જીરો જીરો કરી દો.
તમે બપોરે જવાના.
બપોર જવાનું પ્રસાદ લઈને.
તમે પ્રસાદ લઈને જવાના બપોરે.
બપોરે બરાબર, અચ્છા, બરાબર.
તો પછી ડૉક્ટર પ્રભુને તમે સવારે જવાનું કીધું એ ખોટું બોલ્યા તમે.
એ તો પણ ઈવોને પહેલાં એવી પહેલાં પહેલાં એવી રીતનું નથી
તમે ખોટું બોલ્યા કે ચીનુ પ્રભુ સવારે જવાના છે, ખોટું બોલ્યા.
એ પહેલાં પહેલાં સવારે હતું.
વાત, પહેલાં ઈવોની વાત એવી હતી પહેલાં, હવે બદલાઈ ગઈ.
હા, પણ હવે પતી ગયું ને એટલે એને ડૉક્ટર પણ વહેલા જવું જતા રહેવું પડે.
હા, એટલે તે
કેટલાની ટ્રેન છે એમની? એટલે કહી દો ચીનુ પ્રભુ તો બપોરે જવાના છે, એની રાહ ન જોવે.
પોણા
કેટલા વાગ્યાની ટ્રેન છે?
પણ તમે તમે સવારે જવાના હોય, આ પહેલાં તો સવારે જવાના છે ને,
તો આમની જોડે જવાય ને?
આનંદ આનંદ પ્રભુ હારે જવાય પ્રભુ.
આનંદ પ્રભુ જોડે જવાય ને?
એટલે સાંભળતા નથી પાટણવાળા.
કોને? ઓ ઉર્મિલા માતાજી બોલાવો તો.
એ ઉર્મિલા માળી.
કોને આવવાનું?
તમારે સવારે જવાનું હોય તો મામા પ્રભુ જીરો જીરો તમારે જોડે રહીને અત્યારે કરવું પડે.
હા, તો તૈયાર છે, તૈયાર.
કરજો.
કરી દીધું, લખી દીધો હિસાબ,
હા, તૈયાર તૈયાર છે.
હમ
કરી દીધો હિસાબ, હિસાબ કર્યો.
ટોટલ
કરી દીધું, બરાબર
ઉતાર કરી ગયા.
ખાલી ભાવિકોનું, ખાલી ભાવિકો જેટલા આવે ને.
બરાબર. એટલે એ ઉમેરવાનું. બરાબર
ગાંધીનગર ટિકિટ
બરાબર બરાબર. એટલે લાડુ પ્રસાદનું થઈ ગયું.
હા, લાડુ પ્રસાદ થઈ ગયું.
ઘણો ટાઈમ થઈ ગયો.
એટલે બાળકો પણ હસે છે, હસે હસે, રમે છે, એટલે આમ દુઃખ વ્યક્ત નથી કરતું.
હા હા, હશે રમે.
આવી જશે. બે થઈ ગઈ, લેવા જવાનું. આ વર્તમાનની સેવા બે ને કેટલા? નેવું, બે જ નેવું થાય.
બે નેવું જોઈએ.
વર્તમાનની સેવા બે નેવું
હા,
બે નેવું. રાઉન્ડ ફિગર કરવી છે કે રાઉન્ડ ફિગર કરીએ?
રાઉન્ડ ફિગર કરવો હોય તો દસ અહીંયા લઈ લેવા પડે.
આમાંથી લઈ લઈએ.
ના ના, અહીંના અહીંના વ્યાપકમાં લેવા પડે.
હા, વ્યાપક વ્યાપક ના ના વ્યાપકમાં
હા હા હા, આ બીજું બોલે ના બોલે છે, માં નથી બોલતા, ના બોલે છે.
રખિયાલમાં લેવા પડે.
હા, ચાલે.
પેલામાંથી ત્રણ લઈ અને દસ અહીંયા જમા લેવા.
હા, દસ દસ એમાં જમણ લઈ લઈએ દસ ચાલ.
એટલે આજ સુધીના બધા થઈ ગયા ને?
આજ સુધીના નહીં, આજ સુધીના બનેલા, એટલે હજુ સ્ટીકર બાકી છે ને થોડાક, ત્રણ પેજ જેટલા બાકી છે. જે પાછળથી હમણાં આવ્યા ને ત્રણ તારીખ પછી જે આવ્યા ને એ બધા સ્ટીકરો બાકી છે,
ખાલી સ્ટીકરો જ, એ સિવાય બધાને થઈ ગયું.
સ્ટીકરો જ બાકી. બેનર ત્રણ તારીખ પછીના બેનર બી બાકી, પાંચ તારીખ પછી જે હમણાં આવ્યા ને, આ હમણાં
તો પછી તો પછી એ બધું સાથે જ કરવું જોઈએ ને.
એ તો આયા કરે પ્રભુ, એટલે પછી આ તો કર્યા કરશે. તો બધું સાથે કરવું હોય તો સાથે કરીએ, કઈ વાંધો નહીં.
કાંઈ નહીં, ચાલો, આમ તો એક્ઝેક્ટ છે ને તમારું, તો ચાલો બે નેવું તો કરી જ દો અત્યારે.
હા, એક્ઝેક્ટ જ છે.
હા,
બે નેવુંનું જીરો જીરો કરી દો,
રાઉન્ડ ફિગર પેલા લઈને દસ આમાં જમા લઈ લઈએ. રાઉન્ડ ફિગર ત્રણનું કરી દઈએ પેલા, અને આમાં દસ જમા લઈ લઈએ.
ત્રણ એમ કરીએ, બરાબર બરાબર.
એમાં પુસ્તક મેળાના આવી ગયા સત્તર હજાર સાતસો, પુસ્તક મેળાના સત્તર હજાર સાતસો એમાં આવી ગયા.
અને હે એના કેટલા એમાં આવી ગયા ને? એમાં આવી ગયા, એ લખજો.
હા
સત્તર સાતસો પુસ્તક મેળાનો સ્ટોલ લીધો એ.
હા
અને જે તમારા બસના આવ્યા હોય ને, તો એ ભગાપુર જવાનો હોય તો એની સાઈડ લઈને એને આપી દેવાની.
હા, હા, આપી દઈએ. હા.
કેટલા કેટલા જણા આવ્યા છે?